Health is a lost, nothing is a lost. Health is a lost, something is a lost, but character is a lost, all thing is a lost. માણસ જ્યારે પોતાના સ્વાસ્થ્ય ગુમાવે છે ને, ત્યારે થોડુંક લાચાર થઈ જાય છે, પણ એમાં પણ સારા ડૉક્ટર્સ હોય એને ટ્રીટમેન્ટ દ્વારા એક સારું નવજીવન પણ મળતું હોય છે. એવી જ રીતે નક્ષત્ર હોસ્પિટલના સમગ્ર સ્ટાફ એને ખૂબ અભિનંદન આપું છું. 4 વર્ષ પૂર્ણ થતાં પાંચમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરે છે ત્યારે હું ખૂબ અભિનંદન પાઠવું છું. ખાસ કરીને જે ડૉક્ટર્સની ટીમ છે એના દ્વારા તેઓ સંત પ્રેમી છે, ખૂબ દયાળુ છે અને મારી પણ ઘણા વર્ષોથી અત્યારે ટ્રીટમેન્ટ ચાલે છે. પણ ખરેખર અત્યારના ક્લિપર સાહેબ, મેડમ અને અન્ય સ્ટાફ ખૂબ સારી એવી ટ્રીટમેન્ટ કરે છે અને રિઝનેબલ ફીસ લઈને દર્દીઓને સારી રીતે એક આરોગ્યપ્રદ સુવિધા મળે એવી એક નક્ષત્ર હોસ્પિટલની એક મારા અનુભવથી એક સારી એવી પ્રાપ્તિ થાય છે. તો આ પ્રસંગે હું નક્ષત્ર હોસ્પિટલને 4 વર્ષ પૂર્ણ થતાં હું ખૂબ અભિનંદન પાઠવું છું અને જે કોઈ દર્દીઓ આવે એ સાજા થઈને જાય એવી પરમાત્માને પ્રાર્થના કરું છું.